પારડી દમણીઝાપામાં મધરાતે સાત ફૂટના અજગરનું જીવદયા ગ્રુપે કર્યું રેસ્ક્યુ. ગણેશ પંડાલ નજીક દેખાયેલા અજગરને રાત્રિના અંધારામાં નિડરતાપૂર્વક પકડી ફોરેસ્ટ એરિયામાં છોડતા જીવદયા ગ્રુપનો ગણપતિ મંડળે આભાર માન્યો. પારડી શહેરના દમણીઝાપા વિસ્તારમાં નાયકીવાડ રોડ સ્થિત ગણેશ પંડાલ પર ગણેશ ઉત્સવની ઉજવણી ચાલી રહી હતી, ત્યારે અચાનક પંડાલ નજીક છ થી સાત ફૂટનો વિશાળ અજગર રસ્તો ક્રોસ કરતો જોવા મળ્યો હતો. રાત્રિના લગભગ દોઢ વાગ્યે આ દ્રશ્ય જોઈ પંડાલના આયોજક મુકેશ ભગત તરત જ ચિંતિત બન્યા હતા અને તાત્કાલિક જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીનો સંપર્ક કર્યો હતો. સમય રાત્રિનો હોવા છતાં અલી અંસારીએ વિલંબ કર્યા વગર ઘટના સ્થળે પહોંચી ગયા હતા. રાતે અજગરને સહી સલામત પકડવું સહેલું ન હતું, પરંતુ કુશળતા અને ધીરજથી તેમણે આખરે અજગરને કાબૂમાં લીધો હતો. આજુબાજુ હાજર રહેલા લોકોમાં એક ક્ષણ માટે ભય ફેલાયો હતો, પરંતુ અલી અંસારીના શાંત સ્વભાવ અને અનુભવી કામગીરીને કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. અજગરને કોઈ નુકસાન ન પહોંચાડતા તેને સુરક્ષિત રીતે પકડવામાં આવ્યો હતો અને પછી વન વિભાગને જાણ કરી ફોરેસ્ટ એરિયામાં તેને છોડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રાત્રિના સમયે આવી કામગીરીને અંજામ આપવી જોખમ હોવા છતાં અલી અંસારીના જીગર અને જીવદયાની ભાવનાએ સૌને પ્રભાવિત કર્યા હતા. ગણપતિ મંડળના આયોજકોએ અલી અંસારી અને તેમના જીવદયા ગ્રુપનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ કારવાડની પછાડી નાયકા નાયકીવાડમાં રાજેશભાઈ અસરીવાળાને ત્યાં એક અજગર નીકળ્યો હતો.
ટાઈમ કે
તો અલીભાઈને અમે રાતના દોઢ વાગે ફોન કર્યો તો અલીભાઈ તરત જ દસ મિનિટની અંદર આવીને અજગરને પકડીને સારી રીતે એને કોથળામાં પેક કરી દીધો છે. તો અલીભાઈનો એ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એક જ ફોન કરવા પર અલીભાઈ ફોન રાતના અડધી રાતે દોઢ વાગે ઉચકી લીધો અને જો આવીને તરત જ જો જાન જાનવરનો આપણે જીવ બચાવ્યું છે, એમ કે એના આજુબાજુના રહેવાસીઓના માટે પણ એક બીક હતી, ડર હતો. એ આજે અલીભાઈ અજગર પકડીને એક બહુ સારું કામ કર્યું છે કે અમારા માટે અડધી રાતનો આવીને સારું સેવાનું કામ કર્યું છે. એ બદલ અલીભાઈને હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you very much. અને હું ખાસ આભાર તમારો માનું કે તમે આટલા રાતના સાપ જોયો અને મને ફોન કર્યો. બાકીના અમુક લોકો તો રાતના હું સાપ મારી જ નાખે. એટલે હું કારિયાવાડ અને નાયકીવાડના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પારડી શહેર, પારડી તાલુકામાં જ્યાં પણ ઝેરી બિનઝેરી સાપ દેખાય, તાત્કાલિક અમારા ગ્રુપ તથા અન્ય એનજીઓનો કોન્ટેક્ટ કરવા વિનંતી. મારો contact number nine eight two five one seven nine five three six. અડધી રાતના પણ મારો ફોન ચાલુ રહે છે. Thank you very much.